જાણીતા વ્યક્તિત્વ વિજયભાઈ રૂપાણીની આજે પોતાની અંતિમ સફરે નીકળશે. બપોરે અઢી વાગે ગ્રીનલેન્ડ ચોકડીથી તેમની અંતિમ યાત્રાની શરૂઆત થશે. આ પહેલા પ્રકાશ સોસાયટી સ્થિત તેમના નિવાસ નજીકના મહાદેવ મંદિર ખાતે બપોરે એક વાગે અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવશે. મંદિર પરિસરના દર્શન માટે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે, જ્યાં સફેદ ફૂલોની પુષ્પાંજલિ સ્વરૂપે વ્યવસ્થા ગોઠવાઈ છે. વિજય રૂપાણી પોતાના દરેક નવા કાર્યની શરૂઆત પહેલા આજ મહાદેવ મંદિરે પૂજા અર્ચના કરતા હતા. આજે તેમના અંતિમ દર્શન પણ આજ પવિત્ર સ્થળે રાખવામાં આવશે. વિજયભાઈના નિધનથી સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ છે અને મોટી સંખ્યામાં લોકો અંતિમ યાત્રામાં જોડાશે. તો વિજયભાઈ રૂપાણીના દેહને દર્શનાર્થે મૂકવામાં આવનાર છે.
વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે. અકાળે મૃત્યુ થતાં સમગ્ર રાજકોટ છે તે શોકમાં છે. ત્યારે આજે તેમની અંતિમ યાત્રા છે તે નીકળવાની છે. બપોરે અઢી કલાકે ગ્રીનલાઇન ચોકડીથી અંતિમ યાત્રા નીકળશે. ત્યારે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ. આજે ધ્યાન શંકર પ્રગટેશ્વર મહાદેવ મંદિર છે તે પ્રકાશ સોસાયટીમાં જ આવેલું છે, જ્યાં વિજયભાઈ રૂપાણીનું ઘર આવેલું છે. ત્યાં તેમનું જે અંતિમ દર્શન માટે અહીં તેમના પાર્થિવ દેહને રાખવા રાખવામાં આવશે. સંપૂર્ણ તૈયારીઓ છે જે આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે અહીં જે પાર્થિવ દેહ છે તે વિજયભાઈ રૂપાણીનો રાખવામાં આવશે. જે સફેદ ફૂલથી આજે જે જે રાખવામાં આવ્યા છે, જે ફોટો છે તે પણ જે રાખવામાં આવી રહ્યો છે. એટલે ચોક્કસપણે આ સમગ્ર ઘટનાથી તમામ જે લોકો છે તે શોકમગ્ન છે અને ચોક્કસપણે મોટા પ્રમાણમાં જે વિજયભાઈના પાર્થિવ દેહના જે દર્શન કરવા માટે લોકો ઉમટી પડશે. ચોક્કસથી આ સમગ્ર રૂટ ઉપર જે પોલીસનું જાહેરનામું છે તે પણ લાગુ કરી દેવામાં આવ્યું છે. કોઈ પણ જે વાહન છે ત્યાંથી અંતિમ યાત્રાની શરૂઆત થાય ત્યારથી પસાર નહીં થઈ શકે. તો બીજી તરફ નો પાર્કિંગ ઝોન પણ જે જાહેર કરવામાં આવ્યો છે. અહીં આજે ધ્યાનશંકર પ્રગટેશ્વર મહાદેવ મંદિર છે કે જ્યાં વિજયભાઈ રૂપાણી છે તે વહેલી સવારે આવીને કોઈ પણ તેમનું કાર્ય હોય ત્યારે અહીં પૂજા પૂજા અને અર્ચના કરતા હતા. ત્યાં તેમના પાર્થિવ દેહને અહીં લઈ આવવામાં આવશે અને એક કલાક માટે, એટલે કે જ્યારે અંતિમ યાત્રા શરૂ થાય ચાર વાગે તેઓ અહીં તે પહોંચશે અને ચારથી પાંચ એટલે કે એક કલાક માટે અહીં તેમના પાર્થિવ દેહના દર્શનાર્થે રાખવામાં આવશે. લકીરાજ ઝાલા, GSTV, Rajkot.
Rajkot ના જાણીતા વ્યક્તિત્વ વિજય રૂપાણી આજે પોતાની અંતિમ સફરે નીકળશે. બપોરે અઢી વાગે ગ્રીનલેન્ડ ચોકડીથી તેમની અંતિમ યાત્રા નીકળની શરૂઆત થવાની છે. આ પહેલા પ્રકાશ સોસાયટી સ્થિત તેમના નિવાસ નજીકના મહાદેવ મંદિર ખાતે બપોરે એક વાગે અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવશે. મંદિર પરિસરમાં દર્શન માટે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે, જ્યાં સફેદ ફૂલોથી પુષ્પાંજલિ સ્વરૂપે વ્યવસ્થા ગોઠવાઈ છે. વિજયભાઈ રૂપાણી પોતાના દરેક નવા કાર્યની શરૂઆત પહેલા મહાદેવ મંદિરે પૂજા અર્ચના કરતા હતા. આજે તેમના અંતિમ દર્શન પણ આજ પવિત્ર સ્થળે રાખવામાં આવશે. વિજયભાઈના નિધનથી સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ છે અને મોટી સંખ્યામાં લોકો તેમની અંતિમ યાત્રામાં જોડાશે. તેમના ઘર પાસે આવેલા મંદિરમાં આ અંતિમ દર્શન માટે તેમનો પાર્થિવ દેહ રાખવામાં આવશે. તેમના નિવાસસ્થાન નજીકના મહાદેવ મંદિર ખાતે બપોરે એક વાગે અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવનાર છે. ત્યારબાદ તેમની અંતિમ યાત્રા યોજાવાની છે અને સાંજે છ કલાકે તેમની વિધિવત રીતે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. Rajkotના જાણીતા વ્યક્તિત્વ વિજયભાઈ રૂપાણી આજે પોતાની અંતિમ સફરે નીકળશે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, Rajkotના જાણીતા વ્યક્તિત્વ એવા વિજયભાઈ રૂપાણીનું આજે પોતાની અંતિમ સફરે નીકળવાના છે. બપોરે અઢી વાગે તેમના મૃતદેહને અંતિમ દર્શન માટે મૂકવામાં આવનાર છે. ત્યાં તૈયારીઓ કરી દેવામાં આવી છે, વિગત જણાવશો.
સમગ્ર તૈયારીઓ છે તે હવે પૂર્ણ થઈ ગઈ છે. જે રીતે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ, Rajkotના પ્રકાશ સોસાયટીમાં જ આવેલા ધ્યાન શંકર પ્રગટેશ્વર મંદિરના કે અહીંયા સંપૂર્ણ તૈયારીઓ છે તે પણ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો Rajkotના પનોતા પુત્રના નિધનથી સમગ્ર રાજકોટ જાણે હિંચકે ચડશે તેવા દ્રશ્યો ક્યાંક ને ક્યાંક સર્જાશે, કારણ કે જે વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણીની કારકિર્દીની શરૂઆત જ રાજકોટથી થઈ. વિદ્યાર્થી પરિષદમાં પણ તેઓ આગેવાન રહ્યા અને અલગ અલગ કાર્યક્રમો તેના તેમના દ્વારા આપવામાં આવતા હતા. અઢી કલાકે જે વિજયભાઈ રૂપાણીનો જે પાર્થિવ દેહ છે તે રાજકોટ હવાઈ માર્ગે જે આવી પહોંચશે અને ત્યારબાદ જે કહી શકાય કે ગ્રીનલાઇન ચોકડીથી રણછોડદાસજી બાપુનો આશ્રમ અને ત્યારબાદ જે સંત કબીર રોડ ઉપર પૂજિત રૂપાણી ટ્રસ્ટ છે તેમનું ત્યાં તેમના દર્શનાર્થે લઈ જવામાં આવશે. પૂજિત રૂપાણી ટ્રસ્ટ છેલ્લા ત્રીસ વર્ષથી તેઓ જે ચલાવતા હતા ને જે સામાજિક પ્રવૃત્તિઓ છે તેમના દ્વારા કરવામાં આવતી. આ જે દ્રશ્યો છે તે Rajkotના જે જોઈ શકાય છે, જે જે રીતે કહી શકાય. આપણી સાથે જો વાત કરીએ તો કેટલાક આગેવાનો છે તે પણ અહીં આવી પહોંચ્યા છે. આપણી સાથે કમલેશભાઈ હિરાણી છે. કમલેશભાઈ, વિજયભાઈ હવે આપણી વચ્ચે નથી રહ્યા, કેવી યાદો?
વિજયભાઈ આપણી વચ્ચે નથી એવી આપણે વાત કરી, પણ વિજયભાઈ એ હજી આપણી વચ્ચે છે, યાદ રૂપે છે. વિજયભાઈ નથી એ માનવાનું મન તૈયાર નથી થતું, પણ ઈશ્વર પાસે વ્યક્તિ એ હંમેશા અમર હોય છે, આપણે સ્વીકારવાનું રહ્યું. આજે બપોરે અઢી વાગે એનું પાર્થિવ શરીર એ રાજકોટ ખાતે ગ્રીનલેન્ડ ચોકડી ખાતે પધારી રહ્યું છે, ત્યારે Rajkotની સમગ્ર પ્રજાજનોના, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા એને પાર્થિવ શરીરને પુષ્પાંજલિ આપવા માટે એકત્ર થવાના છે. યા ગ્રીનલેન્ડ ચોકડીથી લઈને પ્રકાશ સોસાયટી સુધીના તમામ રૂટમાં અલગ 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 સ્થળોએ અલગ અલગ વ્યક્તિત્વ, અલગ અલગ લોકો કે જેને હંમેશા વિજયભાઈએ જેને પોતાના માન્યા છે, વિજયભાઈને પ્રેમ આપ્યો છે. આ કોઈ મેનેજ નથી. આજે લોકોમાં એક વિજયભાઈ નથી એની એક એનું દુઃખ છે, ત્યારે લોકો આજે એને પુષ્પાંજલિ આપવાના છે. વિજયભાઈ રૂપાણી એનું એવું વ્યક્તિત્વ હતું કે આ પાર્ટીને રાજકોટની, સૌરાષ્ટ્રની, પછી રાજકોટ મહાનગરપાલિકા માત્ર નહીં, અત્યારના જે મેયરો હોય, ધારાસભ્યો હોય, જિલ્લા પંચાયતના અધ્યક્ષો હોય કે પ્રદેશના હોદ્દેદારો હોય, અત્યારના જે વર્તમાન છે તમામ વિજયભાઈની કરેલી ટીમ, વિજયભાઈએ જેને નેતૃત્વ આપીને વિજયભાઈ જેને નેતા બનાવ્યા છે એવી સેકન્ડ કેડર એ વિજયભાઈ ઊભી કરી છે. ત્યારે મારે પણ ત્રીસ બત્રીસ વર્ષ સુધી વિજયભાઈ સાથે કામ કરવાનું થયું. પંદર વર્ષ કોર્પોરેટર હતો. વિજયભાઈ જયારે પ્રદેશ અધ્યક્ષ બન્યા ત્યારે રાજકોટ અધ્યક્ષ તરીકે એને મારી નિમણૂક કરી, ત્યારે પણ એને કીધું હતું કે લોકોને તકલીફ ન પડે, મેં લોકો કાર્યકર્તાના સુખમાં, કાર્યકર્તાના દુઃખમાં ભાગ લેજો, નાની મોટી ભૂલ થાય તો હું બેઠો છું, પણ આપ આગળ વધો. આવા વિજયભાઈ આપણી વચ્ચે નથી, ત્યારે સ્વાભાવિક આ દિવસે નહીં પણ હંમેશા આપણને આ બાર છ એ હંમેશા જિંદગી ભર યાદ રહેશે.
ચોક્કસથી વિજયભાઈ છે તે તમામ યાદોમાં હાલ જોડાયેલા છે. તો બીજી તરફ કહી શકાય કે તેમની જે તૈયારીઓ છે પુષ્પાંજલિ સ્વરૂપે આજે સમગ્ર તૈયારી છે તે કરવામાં આવી છે. અહીં જ તેમના પાર્થિવ દેહને રાખવામાં આવશે. એક કલાક માટે દર્શનાર્થે રાખવામાં આવશે. ચાર વાગે વિજયભાઈનું પાર્થિવ દેહ અંતિમ યાત્રાની શરૂઆત બાદ ચાર વાગે અહીં પહોંચશે અને ત્યારબાદ એક કલાક માટે અહીં પાર્થિવ દેહ રાખવામાં આવશે. પાંચ કલાકે તેમને અહીંથી ફરી લઈ જવામાં આવશે અને અંતિમ સફર વિજયભાઈ આખરી સફરે નીકળશે. કેટલાક નેતાઓ છે તે પણ આપણી સાથે છે. મુકેશભાઈ છે. મુકેશભાઈ, એમને આપણે પૂછવા માંગશું. મુકેશભાઈ, કેવી યાદો વિજયભાઈ સાથે જોડાયેલી?
વિજયભાઈ સાથેના વ્યક્તિગત સંબંધો, એમની સાથેના સંસ્મરણો અને ભાગોળી સમય છે, પણ એક એવી વ્યક્તિની અણધારી વિદાય થઈ છે કે જેમને પોતાની સાચેલી માત્ર નેતાની શરૂ કરીને રાજનેતા એક મુખ્યમંત્રી તરીકેની સફર કરી, પણ આ સફર દરમિયાન જમીન ઉપર પગ રાખીને ચાલનારો એક રાજપુરુષ દેવું જેવું ઉત્તમ ઉદાહરણ વિજયભાઈ પૂરું કર્યું. ખાસ કરીને એક ઉમદા વ્યક્તિત્વનો માલિક, સરબતની સમૃદ્ધિનો બાણ અને ધારકી શક્તિનો જાગતર વિજયભાઈ આજે નથી એ માનવા આજે મન તૈયાર નથી અને પોતાના લાડીલા નેતાને આજે અશ્રુભીની વિદાય આપવા માટે રાજકોટ આજે આંસુથી એને વિદાય આપવા માટે આજે તૈયાર છે. વિજયભાઈના જવાથી સૌરાષ્ટ્રને બહુ મોટું નુકસાન થયું છે, ગુજરાતને બહુ મોટું નુકસાન થયું, પણ એવું ચોક્કસ કહીશ કે આવો રાજપુરુષ કદાચ હા આવનારા દિવસોની અંદર જોવા મળશે કે કેમ.
ચોક્કસથી આ હતા રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ, કે તેઓ જણાવી રહ્યા છે કે તેમની ખોટ છે તે માત્ર ભાજપને જ નહીં, સંગઠનને જ નહીં, પરંતુ સમગ્ર રાજકોટ વાસીઓને જે તેમની ખોટ વર્તાશે, કારણ કે તેઓ સરળ સ્વભાવના વ્યક્તિ હતા. પોતે સીએમ હતા છતાં પણ પોતાને સીએમ એટલે કે હું કોમન મેન છું તેવું તેઓ ઉદાહરણ આપતા હતા. એટલે ચોક્કસપણે જે આપણી સાથે પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા પણ છે. ભરતભાઈ, કેવી યાદો વિજયભાઈ સાથે જોડાયેલી ને કેવી ખોટ?
સ્વાભાવિક છે કે વિજયભાઈ રૂપાણી પચાસ વર્ષનું જે વ્યક્તિનું જાહેર જીવન રાજકોટને એક નાના નગરથી લઈને મેટ્રો સિટી સુધી લઈ જવાની સફરમાં પણ એક સુકાની હોય. રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત ભાજપમાં પણ પાર્ટીના સ્થાપના કાળથી લઈને આજ સુધી જીવનના છેલ્લી ઘડી સુધી કાર્ય કરતા રહ્યા હોય તો એ નેતા અમારા બધા માટે ક્યારેય ન ભૂલી શકાય એટલી મોટી ખોટ છે. વ્યક્તિગત રૂપમાં પણ મને વિધાનસભામાં ત્રણ ચૂંટણી લડવાની તક મળી, ચેરમેન તરીકે બોર્ડ નિગમમાં વિજયભાઈની સરકારમાં કામ કરવાની તક મળી અને સંગઠનમાં અલગ અલગ જવાબદારીઓમાં ખાસ કરીને કામ કરવાની તક મળી. મારા માટે પણ ન ભૂલી શકાય એટલી મોટી ખોટ છે. સમગ્ર રાજકોટ પણ આજે દુઃખી હૃદયે એમને અશ્રુભરેલી વિદાય આપવા માટેની તૈયારી કરે છે. રાજકોટ ખૂબ વ્યથિત છે. આ ઘટના મારા આટલા વર્ષની ઉંમરમાં ક્યારે ન હોય એટલી મોટી નુકસાની વાળી ઘટના અમે જોઈ છે.
ચોક્કસથી માત્ર ભાજપને જ નહીં પરંતુ સમગ્ર રાજકોટ વાસીઓને વિજયભાઈની ખોટ છે અને તેની માટે આજે લોકો છે, રાજકોટ વાસીઓ છે, મોટી સંખ્યામાં તેમની અંતિમ યાત્રામાં ઉમટી પડશે અને પોલીસ દ્વારા પણ સમગ્ર બંદોબસ્ત છે તે ગોઠવી નાખવામાં આવ્યો છે. નો પાર્કિંગ ઝોન પણ જે જાહેર કરાયો છે ને વાહન વ્યવહાર ત્યારે ઠપ્પ કરી નાખવામાં આવશે, એટલે કે બંધ કરી નાખવામાં આવશે, તેવી વ્યવસ્થા પોલીસ દ્વારા પણ ગોઠવી દેવામાં આવી છે. જી.
જી, આભાર લકી, જોડાવા માટે અને માહિતી આપવા માટે.